નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈમાં એકમાત્ર ફરતી લાઈબ્રેરી, કમ્પ્યુટર લેબ અને વિજ્ઞાન શાળા. નમસ્કાર સારસ્વત મિત્રોને વંદન. ડભોઈ અને આસપાસના ગામના બાળકોને અસરકારક અને સમૃદ્ધ શિક્ષણ મળી રહે તે માટે ડભોઈ કોમ્યુનિટી ફાઉન્ડેશન એક નમ્ર પ્રયાસ કરી રહ્યું છે. અમારા મુખ્ય ઉપક્રમો: ફરતી લાઈબ્રેરી – 400 પુસ્તકો સાથે, જે વાંચન અને વિચારોની દૂનીયાને વિકસાવશે. કોમ્પ્યુટર લેબ – 10 વાઈ-ફાઈ લેપટોપ દ્વારા ડીજીટલ શિક્ષણ અને ઇન્ટરનેટ દ્વારા ગ્લોબલ જ્ઞાન. વિજ્ઞાન શાળા – પ્રયોગશીલ શિક્ષણ, વૈજ્ઞાનિક અભિગમ અને પ્રત્યક્ષ અનુભવ સાથે શિક્ષણની નવી દિશા. બાળકો સ્વઅભ્યાસ અને ડિજિટલ કૌશલ્યો શીખી શકે તે માટે વાઈફાઈ સજ્જ લેપટોપ વેન દ્વારા તાલીમ. વિજ્ઞાન પ્રયોગો અને શિક્ષણ માર્ગદર્શન દ્વારા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો વિકાસ. વાર્તા કથન અને પુસ્તક પરિચય દ્વારા વાંચન પ્રેરણા, વિચારોનું વિસ્તરણ અને સર્જનાત્મકતા કેળવવાનો પ્રયત્ન. આ પહેલ ડભોઈની સરકારી શાળાઓમાં સક્રિય રીતે અમલમાં મુકાઈ રહી છે અને લાંબા ગાળે તેનો લાભ બાળકોના શૈક્ષણિક અને વ્યક્તિગત વિકાસમાં જોવા મળશે. Navpravah Gujarat news, Hina Pandya.
એમાં 10 10 લેપટોપ છે બંનેમાં, વાયરલેસ કીબોર્ડ છે, વાયરલેસ માઉસ છે, બબે ટેબલ છે, ટૂલ્સ છે, 400 400 બુક્સ છે બચ્ચાઓને ગમતી. એમાં હિતોપદેશ છે, પંચતંત્ર છે, બકોર પટેલ છે, ગિજુભાઈની બાળ વાર્તાઓ છે, જે બચ્ચાઓને ચિત્રાત્મક ગમે હે ને, તો એવી વાર્તાઓની બંને બુક છે. એ ઉપરાંત વિજ્ઞાન પેટી શાળા ધોરણ 5થી લઈને ધોરણ 8 સુધીમાં એમના ટેક્સ્ટ બુકમાં, કેરિક્યુલમમાં આવતા જે પ્રયોગો છે એ હાથથી કરે બચ્ચાઓ, એ માટે આ વેનમાં ફરતી વિજ્ઞાન શાળા પણ છે. તો હાથથી પ્રયોગો પણ બચ્ચાઓ કરે એ માટે વેલ ટ્રેનર શિક્ષક હશે, સારા બુક રિવ્યુકાર હશે, વાર્તાકાર હશે અને સારા કોમ્પ્યુટર ટીચર હશે. બચ્ચાઓ ડિજિટલ બને, બચ્ચાઓ વાંચનમાં રસ કેળવે અને બચ્ચાઓ કંઈક પ્રગતિ કરે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વિચારતા થાય, એ આ ડભોઈનો એક અભિગમ છે. અને ડભોઈના નામથી જ અમે ડીસીએફ કેન્દ્ર કહીએ છીએ કે ડભોઈ કોમ્યુનિટી ફાઉન્ડેશન સરકારને પૂરક થઈએ છીએ. સરકારનો ખૂબ સહયોગ છે. બીઆરસી સાહેબ, પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સર, અશ્વિન કાકા, બધા જનો અમને સહયોગ મળી રહ્યા છે અને આ બધાની હૂંફથી આ કામ ધબકતું થાય છે. આ એક અમારો નાનું બાલ્યાવસ્થામાં કામ આજથી જ શરૂ કરી રહ્યા છીએ, જેનો સહયોગ બધા શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રો આપશે એવી અપેક્ષા છે. એને તો આ એક સરને કહીએ છીએ કે ઇનોગ્રેશન કરે પ્રમુખ સાહેબ, બીઆરસી સાહેબ અને ઉપપ્રમુખ સાહેબ, સર બધા.
કરો પ્રમુખ સાહેબ.
યા યા
બસ બસ કરો. ડેલના છે એમ ને?
ડેલ.